હાલો મિત્રો, તો આજે ચૌદ તારીખ અને આજ ખેર છે. તો આજે આપણે રાત્રે સુરાપુરા ધામ ભોળાદ જવાનું છે. તો આપણે રાત્રે સાડા બાર વાગે પોરબંદર ભાવનગરવાળીમાં બસમાં આપણે બેસીને જવાનું છે અને ત્યાર પછી ભાવનગરથી આપણે જે વડોદરાવાળી સુરત ઉકાઈવાળી બસમાં આપણે બેઠવાનું છે અને આપણે સવારના સાડા સાતથી આઠ વાગ્યા સુધીમાં આપણે ભોળાદ પૂગી જઈશું. તો ચાલો આપણે ભોળાદના પૂગીએ ત્યાર પછી તમને બતાવું.
હાલો, તો હવે આપણે પૂગી ગયા છે ભોળાદને રસ્તે. તો હવે આપણે જવાનું છે હવે ભોળાદ તરફ. તો આ રસ્તો ભોળાદ તરફ જાય છે. તો હાલો બતાવું. આ જે બે ઉભેલા છે એ મારા બનાવી બે છે. બે મોટરસાયકલ મળી ગઈ તો જાય છે. હવે આપણે ભોળાદના સાનિધ્યમાં દાદાના પૂગી ગયા છે. તો આ તમે જોવો છો આ તો સુરાપુરા ધામ છે. તો ઉપર દાદા પણ લખેલું છે. અહીં દાદાના દર્શન કરવા તરફ જવાનું છે. એ જે કોઈને અગરબત્તી ધૂપ ચડાવવો હોય તો અહીં ચડાવી શકે. હાલો, તો આપણે પણ અગરબત્તી કરી નાખીએ. આજે સભા ભરાણી છે. અહીં હજી પબ્લિક થોડીક ઓછી છે, હમણાં પબ્લિક આવશે. ડાયાભાઈ આવી ગયા અને ઝીણાભાઈ પણ આવી ગયા. હાલો, તો સુરાપુરા દાદા. હાલો, તો હવે આપણે ઘરે જવાનું. તો ભાવનગર સુધી જતી હોય તો એ ગાડીમાં બેઠી જાય ને ત્યાંથી આપણે કોડીનારવાળી બસમાં બેઠી છે.